નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું રાહુલ ગાંધી રાજકારણના અઠંગ ખેલાડી બનવા જઈ રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીના ચક્રવ્યૂહને તોડવા માટે રાહુલ ગાંધીનો નવો પેંતરો શું છે? બજેટ સત્રમાં નિર્મલા સીતારામનજીએ તાજેતરમાં રજૂ કરેલા બજેટ પર જે પ્રતિભાવ અને પ્રતિક્રિયા આપતા રાહુલ ગાંધીએ આર્થિક મુદ્દાને બદલે જે રીતના રાજકીય જનોઈ વડઘા ભારતીય જનતા પાર્ટીના ચુનંદા નેતાઓ, ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમિતભાઈ ઉપરાંત મોહન ભાગવત, દેશના સુરક્ષા સલાહકાર અજીત દોવલ ઉપરાંત અદાની અને અંબાણી સામે જે રીતના આક્ષેપોનો વરસાદ કર્યો અને મોદી સરકારને ઘેરવાની જે રીતના કોશિશ કરી, એક તીરથી અનેક નિશાન સાધવાની કોશિશ કરી, એ વસ્તુ દર્શાવે છે કે રાહુલ ગાંધી હવે કોઈ નવી રાજકીય વ્યૂહરચના ઘડી રહ્યા છે અને એમની વ્યૂહરચના શું છે? કારણ કે આજે એમણે બજેટ સત્રમાં પોતાની આખી સ્પીચ જે છે એ આખી સ્પીચને એક ચક્રવ્યૂહની માફક કરી, તો આ ચક્રવ્યૂહમાં જે 7 મહત્વના મુદ્દા હતા એ 7 મહત્વના મુદ્દા શું હતા એની આજે આપણે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, નોટિફિકેશન માટે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં અને આપની પ્રતિક્રિયા, અવલોકન અમને ખૂબ ખૂબ ગમશે. તો આભાર. મિત્રો, રાહુલ ગાંધીએ આજે જ્યારે બજેટ સત્રમાં પોતાની 43 મિનિટની જે સ્પીચ આપી એમાં ઘણી બધી વખત અંતરાય પણ આવ્યા અને આમને સામને આક્ષેપબાજી, બયાનબાજી પણ થઈ, પરંતુ જે રીતના રાહુલ ગાંધી ખટાખટ ફટાફટ અધ્યક્ષને, પ્રતિપક્ષ તરીકેના નેતા તરીકે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જે રીતના જવાબ આપતા હતા એ જોતા લાગતું હતું કે હવે રાહુલ ગાંધીને પપ્પુ કહેવાની ભૂલ ન કરી શકાય અને હવે રાહુલ જે છે એમના વ્યક્તિત્વમાં એક નિખાર આવ્યો છે, એમની વક્તૃત્વ શક્તિ એક વક્તા તરીકે તેઓ પોતાની જાતને પુરવાર કરી રહ્યા છે. તો મિત્રો, મૂળ વાત પર આવીએ. બજેટ સત્રની જે સ્પીચ હતી એમાં એમણે શરૂઆત કરી કે ભારતીય જનતા પાર્ટીએ બજેટના નામે એક વ્યૂહરચના ઘડી છે જેને એમણે ચક્રવ્યૂહના નામે ઓળખાવી. ચક્રવ્યૂહને પદ્મવ્યૂહ પણ કહ્યું અને પદ્મવ્યૂહ જે છે એનો આકાર એમ કે લોટસ એટલે કે કમળ જેવો છે અને એ કમળ જે છે એ કમળના જે 6 મુખ્ય પાત્રો છે એ 6 મુખ્ય પાત્રો મેં અગાઉ આપણે કહ્યું એમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, અજીત દોવાલ જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના રાજકીય સલાહકાર છે, સુરક્ષા સલાહકાર છે, અને ત્યારબાદ મોહન ભાગવતજીનું પણ નામ લીધું. અદાની અંબાણી વિના તો રાહુલ ગાંધીની કોઈ સ્પીચ પૂરી થતી જ નથી, એટલે એ તો સમજી શકાય છે. પરંતુ એમણે મૂળ વાત એ કરી કે હરિયાણાના કુરુક્ષેત્રમાં, હરિયાણાનો ઉલ્લેખ, કુરુક્ષેત્રનો ઉલ્લેખ ખાસ કરીને એટલા માટે કે હરિયાણા, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં 3 મહિના પછી વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. એટલે એમણે બહુ જ કાળજીપૂર્વક બારીકાઈથી હરિયાણાનો પણ ઉલ્લેખ કર્યો પોતાના વક્તવ્યમાં, મહારાષ્ટ્રની વાત પણ લાવ્યા, ઝારખંડની વાત પણ કેવી રીતના સ્માર્ટલી લાવ્યા એની વાત કરું છું. તો અભિમન્યુના જેમ 7 કોઠા હતા, એમણે કહ્યું કે કુરુક્ષેત્રમાં વર્ષો પહેલા, સદીઓ પહેલા અભિમન્યુને ચક્રવ્યૂહમાં ઘેરીને મારી નાખવામાં આવ્યો હતો, એમ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે છે એ ચુનંદા 2થી 3% લોકો માટે કામ કરી રહી છે. 2થી 3% લોકો જે છે એમાં નિર્ણય લઈ રહ્યા છે અને માત્ર 2થી 3% લોકોને, પૂંજીપતિઓને, મૂડીવાદીઓને એમાં ફાયદો થઈ રહ્યો છે. હવે એને જે 7 મહત્વના મુદ્દા જે છે એમાં સૌથી મહત્વનો મુદ્દો અને પહેલા નંબરનો મુદ્દો એ હતો કે ભારતીય જનતા પાર્ટીના હિન્દુત્વ પર ફરી એકવાર રાહુલ ગાંધીએ શાબ્દિક હુમલો કરીને કહ્યું કે ભારતીય જનતા પાર્ટી જે છે એ જે ચક્રવ્યૂહ ઘડી રહી છે એની સામે અમારું ઇન્ડિયા ગઠબંધન છે એ તો શિવજી કી બારાત સમાન છે. એટલે કે શિવજી કી બારાત એવી હોય કે જેમાં બધા આવી શકે, ભાગ લઈ શકે, નાચી શકે, ગાઈ શકે, પોતાના અવાજની અભિવ્યક્તિની જેને કહી શકે ને અનુમતિ હોય, એ પ્રકારનું કે અમારી શિવજી કી બારાત છે. અને શિવજી કી બારાતની વાત કરતાં કરતાં એમણે અભય મુદ્રાની પણ વાત કરી, ડરો મત ડરાવો મતની વાત પણ કરી, એમણે ગુરુ નાનકના લંગરની વાત કરી કે ગુરુ નાનકના લંગરમાં બધાને આવવાની છૂટ હોય છે, મસ્જિદમાં અને ચર્ચમાં બધાને આવવાની છૂટ હોય છે. એમ પોતાનું ઇન્ડિયા ગઠબંધન જે છે એ મુક્તિનો અહેસાસ કરાવે છે અને એક લિબરલ ઉદારમતવાદી છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી જે છે એની સામે એમણે આક્ષેપ કર્યા કે ચુનંદા લોકો ચુનંદા લોકોને જ ફાયદો કરાવવાની કોશિશ કરી રહ્યા છે, નંબર 1. નંબર 2, એમણે એવું કહ્યું કે આ બજેટ જે છે ને એ તો હલવા જેવું છે. હલવા જેવું એટલા માટે કે આ બજેટ બનાવનારા જે 20 અધિકારીઓ હતા એ 20 અધિકારીઓમાં દલિત નહોતા. એમણે આક્ષેપ કર્યો કે દલિત નહોતા, અતિ દલિત નહોતા, શેડ્યુલ કાસ્ટના નહોતા, અને એ 20 અધિકારીઓમાંથી માત્ર 2 જ વ્યક્તિ જે છે એ ઓબીસી અને માઇનોરિટી એટલે કે લઘુમતી સમાજના હતા, પરંતુ જે હલવો બનાવતો ફોટો જે મૂક્યો એમાં એ વ્યક્તિઓનો સમાવેશ ન કરવામાં આવ્યો. અને કે આ બજેટ રૂપી હલવો જે છે એ ચુનંદા લોકો ખાઈ રહ્યા છે અને એમાંથી ગરીબો, કિસાનો, શ્રમિકો, યુવાનો, અગ્નિવીર એ બધા માટે કાંઈ જ નથી. બલકે એમણે એવું કહ્યું કે આ બજેટ જે છે એ એક પ્રકારનું ટેક્સ ટેરરિઝમ છે. અને તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની સરકારની શરૂઆત થઈ એ સાથે જ નાના ઉદ્યોગકારો, ખાસ કરીને શ્રમિકો, પછી સ્મોલ એન્ડ મીડિયમ સેક્ટરના લોકો જે છે એ લોકોને પહેલાં નોટબંધીથી મારી નાખ્યા, પછી જીએસટી લાવીને એમણે વેપાર ધંધાને અસર પહોંચાડી અને ત્યારબાદ ટેક્સ ટેરરિઝમ, ટૂંકમાં કરવેરા ઉપર એમણે જબરજસ્ત હુમલો કર્યો અને કહ્યું કે જે ટેક્સ ટેરરિઝમ જે થઈ રહ્યું છે, કર માળખું જે છે એ કર માળખું દેશમાં ખૂબ જ ખતરનાક છે અને જેમાં ગરીબો, મધ્યમ વર્ગના લોકો, ખાસ કરીને સ્મોલ એન્ડ મીડિયમ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝના લોકો જે છે એમને બહુ નુકસાન થઈ રહ્યું છે અને ઉદ્યોગપતિઓને ફાયદો થઈ રહ્યો છે. ત્રીજી મહત્વની વાત એમણે કરી બેરોજગારો માટે. હવે બેરોજગારો માટે એમણે એવું કીધું કે આ બજેટમાં યુવાનો માટે શું છે? મોદી સરકારની ઇન્ટર્નશીપની યોજના કે જેમાં 1 કરોડ યુવાનોને 5 વર્ષમાં ઇન્ટર્નશીપ મળશે અને દેશની ટોપ 500 કંપનીઝમાં ઇન્ટર્નશીપ મળવાની છે. એટલું જ નહીં, 5,000 રૂપિયા તેઓને ઇન્ટર્નશીપ દરમિયાન દર મહિને મળવાની વાત કરવામાં આવી છે અને સાથોસાથ દરેક યુવાનને જ્યારે પગાર મળશે તો પહેલો પગાર જે છે 15,000નો પગાર જે છે એ ભારત સરકાર આપશે. આવી ઘણી બધી યોજના જે છે નિર્મલા સીતારામને પોતાના બજેટમાં કરી છે. પરંતુ રાહુલ ગાંધી માને છે કે આ જે બધી રજૂઆતો છે અથવા તો આ જે યોજના છે એ યુવાનો માટે મજાક સમાન છે અને 99% યુવાનોને આવી યોજનાઓથી કોઈ ફાયદો થવાનો નથી. તેમણે આક્ષેપ કર્યો કે શિક્ષણમાં છેલ્લા 20 વર્ષમાં સૌથી ઓછામાં ઓછું બજેટની ફાળવણી થઈ છે. સાથોસાથ એમણે કહ્યું કે આ દેશની સૌથી મોટી સમસ્યા અથવા તો યુવાનો માટે મજાક જે છે એ પેપર લીક છે, કારણ કે છેલ્લા 7 વર્ષમાં કમસે કમ 70 જેટલા પેપર લીક થયા છે અને યુવાનો માટે બજેટમાં કોઈ નક્કર યોજના જે છે એમને દેખાતી નથી. અલબત્ત રાજનાથસિંહે કહ્યું હતું કે રાહુલ ગાંધીના જે કંઈ આક્ષેપો છે એ અંગે નિર્મલા સીતારામન પોતાના બજેટ પ્રવચનના સમાપન વખતે જવાબ આપશે, પરંતુ રાહુલે શું આક્ષેપો કર્યા છે એની હું વાત કરું છું. ચોથો અને સૌથી મહત્વનો જે રાહુલ ગાંધીએ આક્ષેપ કર્યો ને એનો જે પેંતરો જે મને લાગે છે કે રાહુલ ગાંધી જેના પર મોદી સરકાર પર સૌથી મોટો આક્ષેપ કરવા જઈ રહ્યા છે અથવા તો જેને કહી શકાય ને રાજકીય દ્રષ્ટિએ જનોઈ વડ ઘા કરવા જઈ રહ્યા છે, એ છે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો. રાહુલ ગાંધી એવું કહે છે કે હિન્દુસ્તાનની મુખ્ય તાકાત જે છે 73% લોકો જે છે એ દલિત છે, આદિવાસી છે, અલ્પસંખ્યક છે, પીછડા છે, અતિ પીછડા છે, અનુસૂચિત જાતિ જનજાતિના લોકો છે અને એમની હિસ્સેદારી, એમની ભાગીદારી સત્તામાં કેટલી છે, એમની ભાગીદારી સરકારના નિર્ણય શક્તિમાં કેટલી છે, શું એ લોકોને પોતાના હકના અધિકારો જે છે એનું જતન થઈ રહ્યું છે કે નહીં, આ બધા મુદ્દા લઈને એમણે એવું કહ્યું છે કે વસ્તી ગણતરી જે છે એ જ્ઞાતિ આધારિત થવી જોઈએ. અલબત્ત એ વાત સાચી છે કે 2021માં જે વસ્તી ગણતરી થવી જોઈતી હતી એ કોરોનાના કારણે થઈ નથી અને આજે જે આપણે 2024માં હજુ સુધી વસ્તી ગણતરીની શરૂઆત થઈ નથી. કદાચ 2025ની શરૂઆતમાં વસ્તી ગણતરી થશે. પરંતુ રાહુલ ગાંધી અત્યારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાતનો પુનરોચ્ચાર કેમ કરી રહ્યા છે? તમને જો યાદ હોય તો બિહારમાં નીતિશ કુમારે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી કરાવી હતી અને એનો લાભ લેવાની કોશિશ રાહુલ ગાંધી અને અખિલેશ મુલાયમસિંહ યાદવે ઉત્તર પ્રદેશમાં, હરિયાણામાં, બિહારમાં, રાજસ્થાનમાં પોતાના ચૂંટણી પ્રચારમાં કરી હતી, જ્યાં તેઓ સંવિધાન બચાવવાની પણ વાત કરતા હતા અને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરતા હતા અને એનો એમને રાજકીય લાભ જે છે એ લોકસભાની ચૂંટણીમાં થયો પણ છે. એટલે ઉત્તર પ્રદેશમાં અત્યારે જો તમે જોયું હોય કે યોગી આદિત્યનાથ સામે કેશવ પ્રસાદ મૌર્ય જે રીતના ઓબીસીની રાજનીતિ આગળ કરી રહ્યા છે અને ઓબીસીને આરક્ષણ નથી મળતું, દલિતો અને અતિદલિતો અને પીછડા અને અતિ પીછડા માટે યોગી આદિત્યનાથની સરકાર શું કરી રહી છે, એવા સવાલો જ્યારે કેશવ પ્રસાદ મૌર્ય કરી રહ્યા છે, બ્રજેશ પાઠક કરી રહ્યા છે, અનુપ્રિયા પટેલ કરી રહ્યા છે, ત્યારે ક્યાંક એવું લાગે છે કે હિન્દુત્વ વિરુદ્ધ જ્ઞાતિવાદનો મુદ્દો જે ઉત્તર પ્રદેશની રાજકીય લેબોરેટરીમાં દેખાઈ રહ્યો છે એ મુદ્દાને એનકેશ કરવાની કોશિશ જે છે એ રાહુલ ગાંધી કરી રહ્યા છે. પાંચમો મહત્વનો મુદ્દો જે રાહુલ ગાંધીના વક્તવ્યમાં મને જોવા મળ્યો એ હતો અગ્નિવીરનો મુદ્દો. અગ્નિવીરનો મુદ્દો એવો છે કે જેને રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે બિહારમાં, ઉત્તર પ્રદેશમાં, હરિયાણામાં, રાજસ્થાનમાં જબરજસ્ત ઉપાડવાની કોશિશ કરી અને એનો એમને લાભ પણ મળ્યો, રાજકીય ડિવિડન્ડ પણ પડ્યા. એટલે રાહુલ ગાંધીએ કહ્યું કે નિર્મલા સીતારામનના બજેટમાં અગ્નિવીર માટે પેન્શનની કોઈ ફાળવણી કરવામાં આવી નથી. અલબત્ત રાજનાથસિંહે દેશના સંરક્ષણ મંત્રી તરીકે રાહુલ ગાંધીને કહ્યું કે આ બજેટ અંગે ઘણી બધી ભ્રમણા ફેલાવવામાં આવે છે અને અગ્નિવીર કે સેના વિશે એક સંવેદનશીલ વસ્તુ છે, એના વિશે વિપક્ષી નેતા તરીકે રાહુલ ગાંધીએ બોલતી વખતે થોડોક સંયમ રાખવો જોઈએ અને એમણે કહ્યું કે અગ્નિવીરના મુદ્દે હું ચર્ચા કરવા માટે તૈયાર છું. ત્યારે રાહુલ ગાંધીએ એવું કહ્યું કે માનનીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ગઈ વખતે બજેટમાં ચર્ચા દરમિયાન એવું કહ્યું હતું રાષ્ટ્રપતિના અભિભાષણના પ્રસ્તાવ પરના પ્રત્યુત્તર વખતે કે અગ્નિવીરને 1 કરોડ રૂપિયાનું એમ કે વળતર ચૂકવવામાં આવે છે. રાહુલ ગાંધી એવું કહ્યું હતું કે એ વાત સત્ય નહોતી, વાસ્તવમાં એ જે રકમ જે હતી એ વીમાની ચૂકવવામાં આવી હતી. ટૂંકમાં એમણે રાહુલ ગાંધીએ રાજનાથસિંહને ઘેરવાની કોશિશ કરી અને કહ્યું કે અગ્નિવીરના મુદ્દે અર્ધ સત્ય બોલાઈ રહ્યું છે. છઠ્ઠો મહત્વનો મુદ્દો, જે ચક્રવ્યૂહની વાત આપણે કરીએ છીએ તો છઠ્ઠો મહત્વનો મુદ્દો છે એ એમણે કહ્યું છે કે મોદી સરકાર કે જેની મજબૂત વોટ બેંક જે છે એ મધ્યમ વર્ગ છે. એ વાત સાચી પણ છે. અને રાહુલ ગાંધીએ કહ્યું કે ભાઈ મોદી સાહેબે કહ્યું એટલે આ મધ્યમ વર્ગે થાળી પણ વગાડીને મોબાઈલની બત્તીઓ પણ કરી કોરોના વખતમાં. ટૂંકમાં મધ્યમ વર્ગને મોદી સાહેબ પર જબરજસ્ત વિશ્વાસ છે, પરંતુ એ મધ્યમ વર્ગની પીઠમાં અને છાતીમાં છરો ભોંકવાનું કામ નિર્મલા સીતારામનના બજેટે કર્યું છે. અને એનું એમણે ઉદાહરણ આપતા કહ્યું કે શેર બજારમાં શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ જે કેપિટલ ગેઇન્સ જે છે એના પરના જે ટેક્સ વધારવામાં આવ્યા, દાખલા તરીકે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ જે 10% હતો એને 12.5% કરી નાખવામાં આવ્યો અને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન જે હતો 15% હતો એનો 20% કરી નાખવામાં આવ્યો. એ શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં જે વધારો કરવામાં આવ્યો એ છાતી પરના ઘા સમાન છે. જ્યારે ઇન્ડેક્સેશન જે છે એ નાબૂદ કરવામાં આવ્યો. આપણે સૌ જાણીએ છીએ કે ઇન્ડેક્સેશન ઇન the sense કે કોઈ વ્યક્તિએ કોઈ એક પ્રોપર્ટી ખરીદી હોય, દાખલા તરીકે 2001માં તમે કોઈ એક મકાન ખરીદ્યું અને આજે તમે 2021માં 10 લાખનું મકાન જે તમે 2001માં ખરીદ્યું ને 2024માં તમે 1 કરોડમાં વેચવા જઈ રહ્યા છો, તો અગાઉ જે ઇન્ડેક્સેશનની સામે તમને પ્રોફિટનો જે બાદ મળતો હતો એ ઇન્ડેક્સેશન જે છે એ નીકળી ગયું છે. ટૂંકમાં 10 લાખના મકાનને જો તમે 1 કરોડમાં વેચો તો 90 લાખ પર તમારે 12.5%નો સીધો ટેક્સ ભરવો પડે છે. એના કારણે રાહુલ ગાંધી એવું માને છે કે આ મધ્યમ વર્ગ પર એક પ્રકારનો કુઠારાઘાત છે અને મધ્યમ વર્ગની પીઠ પર છરો ભૂકવાની કોશિશ કરી છે. સાતમી મહત્વની વાત જે રાહુલ ગાંધીની સ્પીચમાં જોવા મળી એ હતું કે કિસાન, કે જેને મોદી સરકાર અન્નદાતા કહે છે, એ અન્નદાતા કિસાન જે છે એના માટે આ સરકારે મિનિમમ સપોર્ટ પ્રાઇસની જે લીગલ ગેરંટી આપવાની વાત હતી, 3 કાળા કિસાન કાયદા જે મોદી સરકારની સામે રાહુલ ગાંધી અવારનવાર આક્ષેપ કરતા હોય છે, એનો ઉલ્લેખ ફરી પાછો આજે એમણે પોતાના પ્રવચનમાં કહ્યું અને એમણે ત્યાં સુધી કહ્યું કે કિસાનો જે છે એને હજુ સુધી હરિયાણા અને પંજાબની બોર્ડર પર અટકાવવામાં આવ્યા છે, દિલ્હીમાં પ્રવેશવા દેવામાં આવતા નથી. અગાઉ તેઓ કહી ચૂક્યા છે કે સ્વામિનાથન કમિશન જે છે એની જે ભલામણો હતી એ ભલામણોનો સ્વીકાર થતો નથી. કિસાનોનું કર્જ જે છે એ કોંગ્રેસ સરકારે માફ કર્યું હતું. કોંગ્રેસના શાસનમાં હરિત ક્રાંતિ આવી હતી, મનરેગા જેવી યોજનાઓ આવી હતી. ટૂંકમાં પોતાની ભૂતકાળની સરકારોના ગાણા ગાતા ગાતા રાહુલ ગાંધીએ કહ્યું કે વર્તમાન સરકારે કિસાનોને મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ ટેકાના ભાવો જે આપવાની જે લીગલ ગેરંટી આપી નથી, એ એમને એવો દાવો કર્યો કે અમે એને આ સંસદમાં પસાર કરાવીશું. અલબત્ત રાહુલ ગાંધી એ ગેરંટી કઈ રીતે આપી શકે અથવા તો એમનો અતિશય આત્મવિશ્વાસ હોઈ શકે. કહેવાનું તાત્પર્ય એ છે કે આજે 7 મુદ્દા મેં તમને ગણાવ્યા, એ 7 મુદ્દા મુખ્યત્વે એમની સ્પીચનો સારાંશ જે છે એ હતો. રાહુલ ગાંધીએ કોઈ એક અર્થશાસ્ત્રી તરીકે બજેટનું વિહંગાવલોકન કે તલસ્પર્શી અભ્યાસ કરીને ટિપ્પણી નહોતી આપી, જેમ કે આપણે પી ચિદમ્બરમની સ્પીચમાં સાંભળીએ છીએ કે કપિલ સિબ્બલની સ્પીચમાં સાંભળીએ છીએ, એ પ્રકારનું એમનું વક્તવ્ય નહોતું. એમનું વક્તવ્ય એક વિપક્ષી નેતાને, એક રાજકારણીને છાજે એ મતલબનું હતું અને એમને સરકારને પડકારતા હોય તેમ કિસાન, યુવાનો, મધ્યમ વર્ગ, શ્રમિક, અગ્નિવીર, આ તમામ મુદ્દે જે રીતના એમણે સરકારને પડકાર ફેંકવાની કોશિશ કરી, મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક હરિયાણા જે છે ત્યાં કિસાન આંદોલન ચાલી રહ્યું છે, ત્યાં જાટ સમાજ અને કિસાન આંદોલન, તમને યાદ હશે કે કિસાન નેતાઓ તાજેતરમાં જ એમને સંસદમાં મળવા આવ્યા હતા અને એમણે ખાતરી આપી હતી કે હું ચોક્કસ સંસદમાં આ મુદ્દો ઉઠાવીશ. એટલે એક વસ્તુ એ થઈ. મહારાષ્ટ્ર જો તમને યાદ હોય તો મહારાષ્ટ્રમાં મરાઠા અનામત આંદોલનનો જે ફાયદો જે છે એ ગત લોકસભાની ચૂંટણીમાં શરદ પવારને, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને અને કોંગ્રેસ પાર્ટીને મળ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત ફટકો, બલકે કરુણ રકાસ જે છે એ મહારાષ્ટ્રમાં થયો હતો. ઝારખંડ જે છે ત્યાં આદિવાસી વસ્તી બહુ જ મોટા પ્રમાણમાં છે અને મને એવું લાગે છે કે રાહુલ ગાંધી જે રીતના વસ્તી ગણતરી જ્ઞાતિ આધારિત થવી જોઈએ અને સૌની એમાં હિસ્સેદારી થવી જોઈએ, એનો અર્થ સાફ છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરીને ઉત્તર પ્રદેશમાં જે ફોર્મ્યુલા સક્સેસફુલ ગઈ, પીડીએ ફોર્મ્યુલા, એટલે કે પીછડા, દલિત, અલ્પસંખ્યક, આદિવાસી, આદિબસ્તીની જે ફોર્મ્યુલા હતી, જે ફોર્મ્યુલા ઉત્તર પ્રદેશમાં સક્સેસફુલ ગઈ અને એને કારણે સમાજવાદી પાર્ટીને ભારતીય જનતા પાર્ટી કરતાં પણ વધારે બેઠકો મળી, કોંગ્રેસને પણ 9 બેઠકો મળી અને જે ભાજપને ગઈ વખતે 2014માં 80માંથી 74 અને 2019માં 80માંથી 64 બેઠકો ગઠબંધન સાથે મળી હતી, ત્યાં માત્ર 33 બેઠકો મળી. એનો અર્થ એ કે ઉત્તર પ્રદેશમાં જે રાજકીય કસમકસ અત્યારે યોગી વિરુદ્ધ કેશવ પ્રસાદ મૌર્યની ચાલે છે અને એ મુદ્દો જે છે મુખ્યત્વે હિન્દુત્વ વિરુદ્ધ જ્ઞાતિવાદનો છે, એટલે રાહુલ ગાંધી કદાચ બહુ જ ચાલાકીપૂર્વક જ્ઞાતિવાદનું રાજકારણ જે છે એ લાવી રહ્યા છે. અને એક વાત સ્પષ્ટ છે કે આ રાહુલ ગાંધી હવે પપ્પુ રહ્યા નથી. ભૂતકાળમાં આપણે મજાકમાં રાહુલ ગાંધી માટે ભાજપના નેતાઓ ગીતો ગાતા હતા કે હે મસ્ક્યુલર, હે પોપ્યુલર, બટ પપ્પુ કાન્ટ ડાન્સ સાલા. તો હવે આ પપ્પુ જે છે એ રાજકીય રીતે ડાન્સ કરી રહ્યો છે અને સામા પક્ષે છાવણીને પડકાર ફેંકી રહ્યો છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે. અને સાથોસાથ આપ પોતે શું માનો છો, રાહુલ ગાંધીએ જે પોલિટિકલ રેસિપી બનાવી છે કે એ હિન્દુ ધર્મની પણ વાત કરી રહ્યા છે, શિવજીની બારાતની વાત પણ કરી રહ્યા છે, સાથોસાથ જ્ઞાતિવાદ જે છે એના સમીકરણો સંતુલિત કરવાની પણ કોશિશ કરી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટીના કથિત જે અભિમન્યુના 7 કોઠાની જે વાત હતી ને જે ચક્રવ્યૂહની જે વાત છે, એ ચક્રવ્યૂહને ભેદવામાં રાહુલ ગાંધી સફળ થશે ખરા? આપની પ્રતિક્રિયા અમને ખૂબ ખૂબ ગમશે. ધન્યવાદ, આભાર.